આજે કોટડા ગામના આંગણે આજે મારે આવવાનું થયું છે. અમારા ખાસ મારા આત્મીય ત્યાંથી જેનો નાતો છે એવા અમારા પ્રતાપભાઈ મહેર, પ્રતાપભાઈ ઓડેદરા, એનો ભાવ હતો અને હું અહીંયા બાજુમાં જ, બાજુના ગામમાં જ પડવામાં હતો, એટલે મેં કીધું થોડીક વાર કોટડા ગામે પણ મેર ડાયરાના આંગણે મેરની મહેમાનગતિ અને મેરના મણિયારાની મોજો હું પણ થોડોક માણતો આવું. એટલે આ બધાને આનંદ કરાવવા માટે એક ચારણ તરીકે આવ્યો છું. આ બધાને મજા આવે ને આ બધા પડકારા કરતા રહેજો. નેક ટેક ને ધર્મની જ રે, નેક ટેક ને ધર્મની, અને આયા પાને પાને વાત. એ પણ સંતને સંતને સુરા નિપજાવતી, એ અમારી ધરતી અમીરા. બાપો બાપો, હા, કાઠિયાવાડમાં કોક દી, તું કાઠિયાવાડમાં કોક દી અને ભૂલો ભૂલો પડ ભગવાન, પણ થાને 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 તું મેરનો મહેમાન, એ તો તને સ્વર્ગ સ્વર્ગ ભૂલાવું સાંભળા. આ તો પ્રેમને વાચા હોત તો એ આખું જગત જોગી બની જા. પ્રેમને વાચા હોત તો એ આખું જગત જોગી બની જા, પણ હલકીને હલકીને માણે જા. અરે ઈ તો ભગવા પહેરીને ભૂતરા. પ્રેમની વાતો કોક પ્રેમીઓ જાણે ને પ્રેમની વાતો કોક પ્રેમીઓ જાણે ને જાણે પ્રેમીના જીવ હૈયાના હાથ કંપાવે, હાથ કંપાવે. બાપો બાપો, હા મેર, હા મેર. હા જોડી, હા જોડી. બાપો બાપો.
અને આપણા અમારા રમેશ બાપુ બહુ સારું ગાય છે, એમને સાંભળવા એક જીવનનો લાવો છે. મારી પાછળ આપણો તરવરિયો યુવાન અમારા રાજુભાઈ દાસા બેઠો છે, એટલે હું એને વિનંતી કરું કે એ આવીને આપને બધાને આનંદ કરાવે.
એ હા કોટડા, હા કોટડા, હા. બાપો બાપો.